કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના જન્મદિવસના ઉપલક્ષ્યમાં કોર્પોરેટર શ્રીમતી ઉર્વશીબેન પટેલ દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબી મુક્ત સુરત કાર્યક્રમ કરવામાં આવ્યો. ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત આહાર કીટનું વિતરણ કરાયું. શ્રીમતી ઉર્વશીબેન પટેલ દ્વારા ટીબીના 1200 દર્દીઓને દત્તક પણ લેવાયા, જેની કરુણાભાવી સેવા કરી રહ્યા છે. આ સેવાકીય અભિગમ અને કાર્ય માટે સૌ કોઈ તેમને વધાવી પણ રહ્યા છે. આ પ્રસંગે 24 સુરત લોકસભાના સાંસદ મુકેશભાઈ દલાલ સાહેબ, સુરત મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, શહેર અધ્યક્ષ પરેશભાઈ પટેલ, City TB officer doctor Bhavin Patel, Surat city RCHO doctor CB Patel, મહામંત્રી કાળુભાઈ, ઉપાધ્યક્ષ પંકજભાઈ તથા સ્થાનિક કોર્પોરેટર તથા વોર્ડના સૌ કાર્યકર્તાઓ પણ.
Surat મહાનગરપાલિકા અંતર્ગત વિશ્વ ક્ષય દિવસ 2025 નિમિત્તે આજરોજ પરફોર્મિંગ આર્ટ સેન્ટર, પાલ ખાતે 200 પેશન્ટને ન્યુટ્રિશનલ કીટનું વિતરણ કરવામાં આવ્યું. દાતાશ્રી હતા માનનીય ઉર્વશીબેન, કોર્પોરેટર શ્રી સુરત મહાનગરપાલિકા. એમ પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત 2022ની સાલથી ટોટલી અત્યાર સુધીમાં 25,000 જેટલી કીટનું વિતરણ સુરત સિટીમાં થયું છે. દર વર્ષે 10થી 12 હજાર કીટોનું વિતરણ ટીબીના દર્દીને થતું હોય છે અને એમાંથી માનનીય ઉર્વશીબેન તરફથી આપણને દર વર્ષે 2થી 2.5 હજાર કીટો, એટલે કે અત્યાર સુધીમાં ટોટલ કુલ 5000 કીટ એમના તરફથી મળી છે. એટલે આ પ્રસંગે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું તથા ભવિષ્યમાં પણ જે સંસ્થા છે, જે ઇન્ડિવિડ્યુઅલ વ્યક્તિ છે, એમને જો ન્યુટ્રિશનલ સપોર્ટમાં જોડાવવું હોય તો એ પણ નિક્ષય મિત્ર બની શકે છે અને આ સારા કામમાં આપણે સહયોગ આપીએ. Thank you.